કેમ છો મિત્રો, મજામાં ને? આપણે આવી ગયા છે પાછા એક નવો જ વ્લોગ લઈને ઘણા સમય પછી, આપણે 3-4 મંથ પછી. કેમ કે મારે હતું 12મું હતું, 12મું ધોરણ હતું, એટલે એમાં મેં બોર્ડ આવે ને એટલે એમાં હું વાંચવામાં ફોકસ ધ્યાન રાખતો હતો વધારે. વ્લોગ તો હું કહું કે પછી 12 પછી આપણે ફ્રી છે, બહુ એટલું કંઈ ભણવાનું છે નહીં, કેમ કે કોલેજ એક્સટર્નલમાં કરવાનું છે અને આપણે આર્મીનું ફોર્મ પણ ભરી લીધું છે અગ્નિવીરનું, એટલે થોડું થોડું એમાં વાંચવું પણ એમાં ટાઈમ મળી જાય અત્યારે. કેમ કે 12મામાં બોર્ડ આવે એટલે એમાં ફેલ થવાની શક્યતા વધારે રહે, એમાં થોડીક આપણે મહેનત વધારે કરી છે, એટલે હું એટલા દિવસથી હું વ્લોગ બનાવી શક્યો નહીં. ને મોબાઈલમાં પણ આપણે એવું હતું, મોબાઈલ પણ આપણે એક નવો લઈએ, Vivo T4X નવો આપણે લઈ આવ્યો મોબાઈલ પણ, કેમ કે એમાં પણ કેમેરામાં ખાસ બરાબર હતું નહીં અને સ્ટોરેજમાં પણ એમ થતું, એટલે હું વ્લોગ બનાવી શક્યો નહીં. હવે આપણે મસ્ત મસ્ત મજાના વ્લોગ આવશે. અત્યારે આપણે આવી ગયા છે ભેહુંને સારવા એટલા વાડામાં. ઉનાળામાં કંઈ એટલું કંઈ નિરણ બિરણ છે નહીં ને, એટલે આપણે એટલામાં સરે ને પવડા ખાય, છૂટા ભગું થાય ને. આપણે ભેં પણ ભગરી પણ વેચી નાખી છે, કેમ કે થતી નથી ને ધ્રુઈ ગઈ હતી એકવાર વચમાં, પછી એને કાઢી નાખી, વેચી નાખી. આપણી પાસે અત્યારે ગાય છે, ગાય પણ આપણી વયાઈ ગઈ છે મિત્રો. જરી આપણે આ ગાયને પણ વાસુડો આવ્યો છે, ગીર વાસુડો આવ્યો છે. ને આપણે આ ટોપલ છે અત્યારે અહીંયા, ને આપણે આ ભીંગરોડવાળી છે એક. જો અહીં સરવા આવે, પૌડા પૌડા ખાય ભેહો. આપણે ગાવલડી ગોરે. બસ આપણે હવે સવારમાં ટાઈમ રહે ને બપોરના વાંચવા જાય ને સાંજના રનિંગ કરવા જઈએ, એના પર હું વ્લોગ બનાવવા કદાચ બનાવવા એક દિવસ ટાઈમ મળે ને એટલે કાલ પમદાડે વ્લોગ બનાવવા, એનો પણ વ્લોગ બનાવવા. ને હવે તમારા વ્લોગ ચાલુ રહે ખેતીના અને ભેંસોના વ્લોગ ચાલુ રહે ડેઈલી. ડેઈલી તો નહીં, 3-4 દિવસે એક આપણે કેમ પહેલાં આવતો એવી રીતના વ્લોગ ચાલુ જ રાખવાના છે મિત્રો. હવે છે ને ટાઈમ મળી ગયો છે મને ફ્રી, એટલે હવે મોબાઈલ પણ નવો આવી ગયો છે, ક્વોલિટી પણ બરાબર આવશે અને સ્ટોરેજ પણ વધારે છે, એટલે મારી એડિટિંગમાં પણ થોડું સારું રહી છે. એ માટે હવે રેડી. હવે વ્લોગ જોજો. થોડોક મારે પણ વ્યૂઅર્સ પણ ઘટી ગયા છે અને સબસ્ક્રાઈબર વધી ગયા છે, પણ અત્યારે મેં થોડાક મહિના બંધ કરી દીધું છે એટલે બધા મારે કોઈ વિડીયો નહીં જોયે, પણ તમે સપોર્ટ કરશો એ મને હું અંદરથી ફીલ એવી કરું છું. હવે ભેહું અહીં સરે છે, મસ્ત મજાની પૌડા ખાઈ છે. કેનાલ છે અહીંયા બાજુમાં ને બાજુમાં તળાવ પણ છે. હવે ક્વોલિટી પણ મસ્ત વિડીયો ને આવશે. આપણે આમાં ઘણા પણ વિડીયો બનાવી ખાય વેલાના અને ભારે વિડીયો અહીં બનાવ્યા છે. મસ્ત નજારો છે. સરવાનું કંઈ બરાબર એટલું છે નહીં આમાં. હવે ચોમાસામાં વરસાદ થાય ને પછી આપણે સરવાનું છે, પછી આપણે ધોમ પાળે ને બાળે ને સારવા જવાના છે. આખલે કંઈ આપણે ભણવા જવાનું છે ને, ચોમાસામાં તો ભણવા જવાનું હતું, ઓલે ખાલી 12મું હતું હતી. આખરે તો આપણે ફ્રી છે, કોલેજ પણ એક્સટર્નલમાં કરવાની છે, ડાયરેક્ટ પરીક્ષા જ એક્ઝામ જ દેવાની. ને પવડા ખાય ને ભગું છૂટા થાય ને પાણી પી ભાઈ ધોમથી. બીજું એટલામાં આમાં કંઈ છે નહીં, પવડા જ ખાય છે. અહીંયા પાણી નીકળે જો, કોકની લાઈન ફૂટી ગયેલ છે.
એ તો એટલામાં લેનું લેનું છે બાવળ અને કેનાળ છે, કેનાળ છે ખાલી ખાલી ખોટી ખોટી. આમ બાજુમાં તળાવ છે આગળ બાવેડા ટોપાલ. હવે આપણા લોક ખેતીના પણ ધોમ આવશે, જોવાનું ભૂલતા નહીં. પવડા એટલા પવડા એટલા એટલા ખાઈ લીધા. હવે આ સાઈડ અહીંયા ચરવાનું છે થોડુંક ખડ. અહીંયા ટોપાલ અને પિંગરોડો આપણી ગાવલડી અહીંયા જરી. એક જ મિનિટ. એ નોખી જ હોય, આ બે બીમારે હોય, આ અલગ હોય. હાલો હવે આમ નીકળીશ, ક્યાં નીકળે કે ખબર. હવે એ આમ ઘાસમાં જાય છે, આમ ઘાસ છે આગળ. હાલો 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 હાલો. ટંકોરી કે વાગે. હાલ હાલ. તો ગાઈઝ બોર્ડર ક્રોસ પાકિસ્તાનની છે. આપણે પાકિસ્તાનમાં સારવા આવ્યા હતા ભેહું, હવે આપણે ઇન્ડિયામાં વયા જઈએ. કાંટા તો જો ચપ્પલ એવી છે પાછા. હા તો પાણી વિના ઉગી જાય. ક્યાં ગયું? અહીંયા તો લીલું લીલું છે એટલે સરસ છે. એમાં કેમ જવું મારે? આમથી તમને સાઈડમાંથી દેખાતો. અહીંયા તો પાણી છે, ઓલો લાઈન ફૂટી ગઈ છે. જરી દેખાય, દેખાતું નથી બરાબર આમાં. અહીંયા જો સરે ગાય આમ ક્યાં કોઈ ગઈ. ગાઈઝ આપણે આ બળદ લીધો છે પાછો ઓલો દઈને, એ નાનો હતો ને આ મોટો બળદ લઈ લીધો છે. ને આપણે ગાયને પણ અહીંયા બાંધી દીધી છે, કેમ કે એ કઈ ભાગ ભાગ કરતી હતી એટલે અહીંયા બાંધી દીધી. હવે સરતી હતી ઓલી ભાઈ ભેહું સરસ. હવે આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ.